જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. અને હું જાગૃતિ સુરત ગુજરાતથી અને સુરતમાં રહું છું અને મારું સુરત સિટી ગુજરાતમાં આવે છે મારા વાલા. રોજ આવું કહું છું તોય એક બે કમેન્ટ, એક બે કમેન્ટ રોજ હોય, મેડમ આપ કહાં સે હો, મેડમ આપ કહાં સે હો. કંઈ વાંધો નહીં, ચાલો બેન વાસણ ઉટકવા ગયા છે અને હું ફટાફટ ચા બનાવી નાખું. ચા પી લો, બેન વાસણ ઉટકી નાખે, પછી મસ્તીના તૈયાર થઈને આપણે જવું છે માર્કેટ. કારણ કે આ શાક બકાલું કાંઈ છે નહીં, માર્કેટ જઈએ તો બધું શાક બકાલું લેતા આવીએ. તો બેન અહીંયા વાસણ ઉટકવા બેસી ગયા છે વાડામાં. બેન બધા વાસણ લઈને બેસી ગયા, વાસણ ઉટકવા બેસી ગયા છે. ને આપણી જો અહીંયા ચા બને છે મસ્તીની. અને પણ છે ને આજે લાઇટ નથી એટલે થોડુંક અંધારું લાગે.
હેલો ગાઈસ, તો છે ને આજે આપણે ઘરે છીએ. મારા મમ્મી ને ભાઈ બે ગયા છે શાક લેવા. તો મેં કીધું કે તે દી છે ને મારી માટે ઓલું પેક કરીને મને સાબુનો પ્રેન્ક કર્યો હતો કે નહીં ગિફ્ટનો, તો મેં કીધું હું આજ પ્રેન્ક કરું. તો મમ્મીની કુર્તી એક છે પડી છે, નવી જ પડી છે, જેને પહેરી નથી. તો છે ને મેં કીધું હું ગિફ્ટ, એટલે ગિફ્ટ તો નહીં, આ ઓનલાઈન મારા પાસે કાગળ પડ્યું જ છે ને, તો હું એમાં અત્યારે પેક કરી નાખું, પછી મમ્મી આવે ને તો એમ કહીશ કે તમારી માટે મેં કુર્તી મંગાવી છે એમ. તો જોઈએ હવે એનું શું રિએક્શન આવે છે. પેક કરવાનો છે, ખોલીને જો એટલે ખબર તો પડી જ જાય કે મમ્મીની જ કુર્તી છે. તો મારી હારે કોઈ મસ્તી કરે ને મને પસંદ નથી જરા પણ, એટલા માટે છે ને જો હવે ખબર ન પડી જાય ને તો સારું. કાંઈ એમ કહી દે કે મેં તોડ્યું તું, ખોલીને જોયું તું એમ કહી દે એટલે પાછું પેક કરી દઉં. તો ચાલો અત્યારે હું પહેલાં છે ને પેક કરી લઉં સરખી રીતે. એક તો આપણને કાંઈ આવડે નહીં. તમને એમ થતું હશે કે શૂટિંગ કોણ કરે છે, તો શૂટિંગ છે ને મારી ફ્રેન્ડ આવી છે જાનવી, એ જ કરે છે. ત્યારે તેની જાનવી નામ લીધું હતું ને મમ્મીએ, એ જાનવી જ આવી છે. પણ એને છે ને વિડીયોમાં આવું પસંદ નથી એટલે માટે એને હું નહીં લઉં. તો બસ પાછા એમ નહીં કહેતા કે શૂટિંગ કોણ કરે એમ. તમને મસ્તી મનમાં એવું રહે નહીં ને, બોલશે નહીં. તો છે ને જાનવી તો વહી ગઈ ને જો ગિફ્ટ આવ્યા છે, મમ્મી આવે છે, એનો ફોન આવ્યો હતો ને એટલા માટે. તો હાલો હમણાં આવે ને ત્યાર પાછા મળીએ. ગિફ્ટ હરડી ખંતાડી રાખું શાંતિથી. આપણે તો છે ને આપણે ફોન ઘુમાડવાનો છે, એને નોર્મલ જ બિહેવ કરવાનો છે. ઓકે.
બાયણું બાયણું ખુલ્લું રહેવા દો નહીં. તો જો આવી ગયા છે ઠેલો લઈને.
સામે ન આવે, ગાડીમાંથી હેઠું ઉતરવું તો.
તો આજે બેહો બેહો.
પાણી આપો, હાલો.
તમારી માટે છે ને એ મેં કુર્તી મંગાવી.
ઓનલાઈન?
હમણાં આવ્યો તો ડિલિવરી વાળો, તમે ગયા ને ત્યાં જ તે.
ડિલિવરી વાળો તો 5:30 પછી આવે, સારું ન કહેવાય? તો મને પૂછ્યા વગર કેમ મગાવ્યું?
મને તો ગિફ્ટ આપું ને તમને.
પ્રેન્ક નથી ને? હાસુ બોલશે?
મેં ખોલ્યું તું.
ખોલ્યું તું તો પાછું થોડું પેક કરી દેવાય, ખોલ્યું તું તો.
પણ મેં કીધું તમને ગિફ્ટ આપવાનું છે ને, તમે પાછું પેક કરી દો ને.
એવું ન કરે, જે હોય હાલે પછી આપણે તો ઘરમાં શું હોય. સારી છે કુર્તી, જોઈ તે?
બહુ મસ્ત છે.
આ તે હું મારી હાટુ કુર્તી મગાવી. મને ઓલું બની ગયા તે બદલો લીધો ને મારી હારે તે. હા શું કે છે? હા શું કે છે? બદલો લીધો ને મારી હારે.
એટલે આ કુર્તી નવી મંગાવી મેં, ઓલી તો લાલ તો એમને પડી છે, આ ઈ થોડી છે.
ના રે ના, મારી જ છે, મેં દિવાળીમાં લીધી એ જ છે. સાચું કે છે ભાઈ, મેં દિવાળીમાં લીધી એ જ છે ને. મારો વિડીયો તમે મેં લીધી તે તમને બતાવ્યું હતું. હાલો આગળ સાડી માથે કુર્તી પહેરીને બતાવો કેવીક લાગે છે, કમેન્ટમાં કહેજો.
ના ના, આપણે એને બતાવી.
નથી બતાવ્યું?
નહીં.
મને છેતરી ગઈ જોવો. એટલે આવા છોકરા ક્યાંય તમે ભેળા છે? મારી ને મારી કુર્તી પેક કરી મને કહે મેં તમારા હાટું ગિફ્ટ મંગાવી.
કેમ તમે મને હાબુ હું લેવા આપ્યો તો?
એટલે તે બદલો લીધો એવું કે ને તો
બદલો લેવાનો જ હતો ને.
આ આપણું ગિફ્ટ કેવું લાગ્યું છે કમેન્ટમાં કે. મસ્ત માર્કેટમાંથી બધું શાક બકાલું લઈને આપણે આવી ગયા છીએ. ચાલો તમને બતાવું. પેલા તો પર્સ બારું કાઢી લઉં ને આ છે જો હું છે તમને બતાવવામાં. તો નીચે મેં ટમેટા લીધા છે, વટોણા અને કાકડી ને દૂધી. ઓ બાપલિયા, જો આ ધાણા, આ ધાણા જોજો ખાલી કેટલા બતાય છે. આજે માર્કેટમાં ગયા ને તો ખબર પડી છે એટલા શાક એટલું સસ્તું છે એમ. બતાવવું હજી છે બીજું. જો દૂધી હારો લેતી આવી હતી બે ઠેલી. નીકળ ને બાપા. અને આ બટેટા 2 કિલો 2.5 કિલો બટેટા લઈ લીધા છે અને આમાં બધું મિક્સ શાક લીધું છે અને આ એક દૂધી લીધી છે. હજી કંઈક હશે. હા, એક બટેટું આમાં નીકળી ગયું છે ને આમાં રીંગણ ને ફુલાવર લઈ લીધું છે. તો ચાલો આટલું બધું શાક બકાલું આવી ગયું. અને હવે છે ને આપણે જઈએ ફટાફટ કિચનમાં. અત્યારે પારસભાઈને જોબ પર જવાનું છે, તો રાતનું જમવાનું ફટાફટ બનાવી નાખું, કારણ કે એનો અત્યારે જોબનો ટાઈમ થઈ ગયો છે. હાલો ફટાફટ ચા ને ભાખરી બનાવી નાખું. તો જો ના પાડી તો સાડી માથે કુર્તી પહેરી લીધી.
જો ના પાડી ને તો પહેરી લીધી.
તો સારું, હવે બોલો.
સારું, હાલો. તો આપણે ચા અને ભાખરી પારસભાઈને જમવા આપી દીધી છે, તો એ જમી લેશે અને હજી મારે અમારી હાટું બનાવવાનું છે. તો આજ માટે એટલું જ રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. માતાજી ખુશ રાખે, મહાદેવ બધાને ખુશ રાખે. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે. ત્યાં સુધી બાય. કારણ કે હવે તમારે મસ્તનું પાછું તૈયાર થવાનું છે અને લાઈવ થવાનો સમય થઈ ગયો છે. તો ચલો, બાય.